टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૈન્ય શક્તિમાં બંને દેશોની સ્થિતિ આપને બતાવી દે. ભારતની સૈન્ય શક્તિની વાત કરીએ તો સૈન્ય તાકાતમાં ભારત ચોથા સ્થાન પર છે, જ્યારે પાકિસ્તાન બારમા સ્થાન ઉપર છે. આ સાથે જ જોઈએ, ભારત પાસે સાડા ચૌદ લાખ જેટલા સૈનિકો છે, જ્યારે પાકિસ્તાન પાસે તેના અડધા પણ નથી. પેરામિલિટરી જવાનો પચીસ પોઈન્ટ સત્યાવીસ લાખ છે ભારત પાસે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર પાંચ લાખ છે. રિઝર્વ સેના ભારત પાસે સાડા અગિયાર લાખથી પણ વધુ છે, જ્યારે પાકિસ્તાનની અહીંયા વાત કરવામાં આવે તો આ સ્થિતિમાં કદાચ તે ઘણી જ પાછળ છે. ડિફેન્સ બજેટની વાત કરીએ તો છ લાખ એક્યાસી હજાર બસો દસ કરોડનું ભારતનું ડિફેન્સ બજેટ છે. હવે ભારતીય વાયુસેનાની તાકાતની વાત કરીએ તો ભારત પાસે પાંચસો તેર જેટ સહિત બે હજાર બસો ઓગણત્રીસ એરક્રાફ્ટ છે, જ્યારે છ હવાઈ ટેન્કર છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર ચાર હવાઈ ટેન્કર છે. સૈન્ય શક્તિથી લઈને તમામ રીતે ભારત પાકિસ્તાન કરતા ચાર ગણું મજબૂત સ્થિતિમાં છે. આઠસો નવ્વાણું હેલિકોપ્ટર છે ભારત પાસે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર ત્રણસો તોતેર જ હેલિકોપ્ટર છે. ભારતીય વાયુસેનાની તાકાત આપણે બતાવી રહ્યા છે. છસો છ લડાકુ વિમાન ભારત પાસે છે, જ્યારે પાકિસ્તાન પાસે ચીની જે ટેન અને જેજેએફ સત્તર લડાકુ વિમાન છે. એકત્રીસ સ્કાડ્રન છે ભારતીય વાયુસેના પાસે, જ્યારે પાકિસ્તાન પાસે ફતહ બે રોકેટ સિસ્ટમ અને એકમાત્ર વિમાન છે. તેજસ એમ કે વન અને એમ કે વન એસ જેવા અનેક વિમાન ભારત પાસે છે, જ્યારે પાકિસ્તાન પાસે ફાઇટર જેટનો ઉપયોગ પાકિસ્તાને ક્યારે નથી કર્યો, એટલે તે પાકિસ્તાન તે બાબતે ભારત કરતા ઘણું જ પાછળ છે. એકસો પચાસ યુદ્ધ જહાજ છે ભારત પાસે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર ત્રણસો અઠ્યાવીસ ફાઇટર જેટ છે. નૌસેનાની વાત કરીએ, અઢાર સબમરીન છે ભારત પાસે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર આઠ જ સબમરીન છે. ભારતીય નૌસેનાની તાકાતમાં બે એરક્રાફ્ટ કેરિયર છે, જ્યારે એરક્રાફ્ટ કેરિયર એક પણ નથી પાકિસ્તાન પાસે. તમામ દ્રષ્ટિએ ભારત પાકિસ્તાનથી ઘણું જ આગળ છે. પાકિસ્તાન પાસે ચાર હવાઈ ટેન્કર હોવાની પણ વિગતો છે, જ્યારે ભારત પાસે ચાર હજાર છસો ચૌદ ટેન્ક છે તો પાકિસ્તાન પાસે બે હજાર છસો સત્યાવીસ ટેન્ક છે. તમામ દ્રષ્ટિએ નૌસેના, વાયુસેના, થલસેના તમામ દ્રષ્ટિએ ભારત પાકિસ્તાન કરતાં ઘણું આગળ છે. એક લાખ એકાવન હજાર બસો અડતાલીસ એન્ટી એક્ટ વાહનો છે ભારત પાસે, જ્યારે પાકિસ્તાન પાસે પચાસ હજાર અંદાજે છે. ભારતના હથિયારોની વાત કરીએ તો ટી નાઇન્ટી ભીષ્મ સૌથી મોટું અને મહત્વપૂર્ણ હથિયાર ભારત પાસે.
આ સાથે જ અર્જુન ટેન્ક પણ છે. ભારતનું શક્તિ પ્રદર્શન અત્યારે જેટલા પણ દુશ્મન દેશો જોઈ રહ્યા છે તેઓના કાળજા કંપી ગયા હશે. ભારતની સૈન્ય શક્તિ પાકિસ્તાનની સરખામણી ઘણી જ વધુ છે. બ્રહ્મોસ મિસાઇલ છે ભારત પાસે, પિનાકા રોકેટ ભારત પાસે છે અને તમામ દ્રષ્ટિએ અત્યારે ભારત જે પરીક્ષણો કરી રહ્યા છે, વાયુસેના પણ જે પોતાની તાકાત દર્શાવી રહ્યું છે તેની તસવીરો પણ અમે આપને બતાવી રહ્યા છે. સૈન્ય તાકાતમાં ભારત ચોથા સ્થાને છે, જ્યારે પાકિસ્તાન બારમા સ્થાને, અને એ સ્થિતિ અહીંયા સાબિત થતી પણ જોવા મળી રહી છે.